હવામાન ખાતાની આગાહી વચ્ચે ભાવનગર શહેર અને જિલ્લામાં મેઘરાજાએ આગમન કર્યું. ભાવનગર જિલ્લામાં આગામી 3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે સાંજથી શહેર અને જિલ્લામાં છૂટોછવાયો વરસાદ વરસવાનું શરૂ થયું હતું. ત્યારે આજ રોજ રેડ એલર્ટ વચ્ચે શહેર અને જિલ્લામાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજાએ વરસવાનું શરૂ કર્યું છે, જેમાં અનેક વિસ્તારોમાં ધોધમાર ઝાપટા પડતા રસ્તા ઉપર પાણી ભરાયા હતા, જેને લઈને વાહન ચાલકોમાં મુશ્કેલી પડી હતી.